સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં તો ચાલો મિત્રો જાણીએ શ્રાવણ માસમાં જીવંતિકા માનો મહિમા અમારી સાથે જોડાયેલા રહેજો જીવંતિકા વ્રતની વિધિ વિશે જાણીએ શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય કે કરાય છે જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે કાળે ઉઠીને સ્નાનવિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનું ઘીનો દીવો કરવો અબીલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં કથા પૂરી થયા પછી પાંચ દિવેટોના દીવાથી આરતી ઉતારવી ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી વ્રતના દિવસે એક ટાણું કરવું જૂઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માના જાપ જપવા જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ધાયુષી થાય છે પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો તેની રાણીનું નામ સુલક્ષણા હતું રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી પણ તેમને એક વાતનું દુઃખ હતું તેમને શેર માટીની ખોટ હતી એમને એક પણ સંતાન હતું નહીં તેથી રાણીબા ચિતામાં સુકાતા જતા હતા એમને મનસંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા એક દિવસની વાત છે રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાણકોને એકી ટસે નિહાળી રહી હતી એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી એટલે ગામમાં કોઈને સુઆવળ આવે તો સૌ તેને બોલાવતા દાસી ઘણી સમજુ હતી એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ તેણે રાણીને કહ્યું રાણીજી તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું જેથી તમારું વાંજિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે જલ્દી બતાવો મને રાણીએ કહ્યું દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું સાંભળો રાણીજી ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ દાસીની વાત સંભાળી રાણીએ પ્રથમ ખચવાટ અનુભવ્યો પણ દાસીએ તેમને કહ્યું તમે બીશો નહીં કોઈને કાંઈ કાનો કાન ખબર નહીં પડે બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોટી ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી જોતતા જોતતામાં છ મહિના વીતી ગયા એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રનો જન્મ આપ્યો દાસી બધાની રજા લઈ રવાના થઈ થોડીવારમાં તો બધાના ઘરના બધા ઘસઘસા ટૂંઘી ગયા દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું રાણી તો ખુશખુશ થઈ ગઈ ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રનો જન્મ આપ્યો છે આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો ઘેર ઘેર દીપમાલા પ્રગટી આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરે છે પુત્ર ગુમ થવાથી રડે છે ટળવડે છે ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું તેથી માં જીવંતેકા બ્રાહ્મણીના પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈને ઉછરી રહ્યું છે એની રક્ષા કરવા માંડી રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું શીલસેન મોટો થવા લાગ્યો એ યુવાના થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન રાજગાદીએ બેઠો એ ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યો રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો આ વણિકને છ બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા મધરાત થતાં જ વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા ત્યારે મા જીવંતિકાએ આડુ ત્રિશોલ ધર્યું ને કહ્યું દેવી વિધાતા તમે અહીં કેમ આવ્યા વણિકના દીકરાની આજે છઠ્ઠી છે એટલે એના લેખ લખવા આવી છું મા જીવંતેકાએ વિધાતાને પૂછ્યું બહેન લેખમાં શું લખશો ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે આ સાંભળી મા જીવંતેકાએ કહ્યું નાના વિધાત્રી એવું તમારાથી ન લખાય જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો છેવટે વિધાતાએ આજ્ઞા માથે ચરાવી દીર્ધાયુષી લખીને ચાલતા થયા બીજા દિવસે વણિકે જોયું તો પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાના પ્રતાપે જ થયું છે શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવાનું કહ્યું શીલસેને હા પાડી ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો પોતાના પિતાની શ્રાદ્ધક્રિયા પૂરી કરી જ્યાંય પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ શીલસેનના અચરજનો પાર ન રહ્યો તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો તેણે પિંડ એક હાથમાં મૂકી દીધું આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વણિકના ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો એ દિવસે વણિકના ત્યાં ફરી બાળકનો જન્મ થઈ છ દિવસ થયા હતા રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો મા જીવંતિકાએ રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માએ પૂછ્યું મા તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું એ ચૂપચાપ પથારીમાં પડ્યો કડો આ સંવાદ સાંભળવા લાગ્યો મા જીવંતિકાએ કહ્યું દેવી વિધાતા આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે એ દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી પીડા અલંકારો પણ ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીડા માંડવા નીચે જતી નથી આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે તેના લીધે હું આજે વણિકના ઘેર છું જ્યાં સુધી વણિકના ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું એના બાળકનું અહિત શી રીતે થવા દઉં ભલે કઈ વિધાતા જતા રહ્યા આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો એની મા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ નહોતું છતાં એ માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું સવાર થતાં જ વણીકે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો એને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે બીજે દિવસે શીલસેનને રજા માંગી ત્યારે વણીકે એમને આનંદથી રજા આપી ત્યાંથી ઘણા દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો મહેલે જઈને માને પૂછ્યું મા તમે કયું વ્રત કરો છો બેટા હું કોઈ વ્રત નથી કરતી રાણી સુલક્ષણા બોલી આથી શીલસેનને શંકા પડી કે આ મારી સગ્ગીમાં નથી પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું સાથે સખત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્રો પહેરવા બધા જમવા આવ્યા ત્યારે શિલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે થોડીવારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરીને આવવાની ના પાડે છે આજે એને પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત છે આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો એણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલાવ્યા એ પહેરીને બ્રાહ્મણી આવી શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને એક અવાજે બોલી ઉઠ્યા આ જ રાજકુમાર શીલસેનની માતા છે ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું હે મા જીવંતિકા તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને તેમને સુખ સંપત્તિ આપજો તો મિત્ર અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર આવી નવનવી વ્રતકથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો શેર કરો મળીએ હવે નવી મહિમા સાથે આવજો મિત્રો